તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો પ્રધાનમંત્રી મોદીએ Sri Lanka માં મહો અનુરાધાપુર રેલવે શરૂ કરાવી છે. મહો અનુરાધાપુર રેલવેને લીલી ઝંડી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બતાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Sri Lanka ના પ્રવાસે છે ત્યારે તેમને મિત્ર વિભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. અનેક રક્ષા સહિત અનેક બાબતે કરારો થયા હતા, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી હતી. ટૂંક સમયમાં પંબન બ્રિજનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. પ્રધાનમંત્રી મોદીએ Sri Lanka માં મહો અનુરાધાપુર રેલવે શરૂ કરાવી છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ટ્રેનને લીલી ઝંડી તેમના દ્વારા આપવામાં આવી છે. પ્રધાનમંત્રી ટૂંક સમયમાં અનુરાધાપુર રેલવે સિગ્નલ સિસ્ટમનો પણ શુભારંભ કરશે. પ્રધાનમંત્રી મોદીની શ્રીલંકા મુલાકાતનો આજે બીજો દિવસ છે. તો Sri Lanka થી તમિલનાડુ આવતા સમયે પીએમ મોદીએ રામ સેતુના દર્શન કર્યા હતા. Sri Lanka થી તમિલનાડુ આવતી વખતે તેઓએ રામ સેતુના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. પ્લેનમાંથી રામ સેતુના દર્શન કર્યા. રામનવમીના પર્વ પર રામ સેતુ અને સૂર્યતિલકનું સાથે સૌભાગ્ય પ્રાપ્ત થયું હોવાની વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હતી. તો પીએમ મોદીએ પ્લેનમાંથી રામ સેતુના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. પંબન બ્રિજનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. અનેક વિશેષતાઓથી તૈયાર થયેલા પંબન બ્રિજનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થયું છે. આ જે બ્રિજ છે તે ઊભો ખુલશે, ટ્રેન પણ પસાર થઈ શકશે, તો સાથે નીચેથી જહાજ પણ પસાર થઈ શકશે. તો આ સાથે આગામી 100 વર્ષ સુધી આ બ્રિજની કહી શકાય કે જે મજબૂતાઈ છે તે જોવા મળશે. તે રીતનો આ ખાસ બ્રિજ તૈયાર કરવામાં આવ્યું છે. તો પંબન બ્રિજનું જે ઉદ્ઘાટન છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. Sri Lanka થી તેઓ તમિલનાડુ જઈ રહ્યા હતા ત્યારે તેઓએ રામ સેતુના દર્શન પણ કર્યા હતા. તો ત્યારબાદ તેઓએ હવે પાંબન પુલનું પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. આ દેશનો પહેલો વર્ટિકલ સી બ્રિજ છે, એટલે એક અલગ જ લાક્ષણિકતા સાથે આ જે બ્રિજ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. નીચેથી જહાજ પસાર થશે અને ઉપરથી ટ્રેન પસાર થઈ શકશે. દ્રશ્યમાંથી પણ આપ સમજી શકો છો કે કઈ રીતે આ બ્રિજ કામ કરવાનું છે.
ઊભો આખો આ બ્રિજ ખુલશે અને એક અલગ જ પ્રકારની લાક્ષણિકતાઓ સાથે આ બ્રિજને તૈયાર કરવામાં આવ્યો છે અને તેનું જે ઉદ્ઘાટન છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. પામન પુલનું પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, ખૂબ જ અલગ જ પ્રકારની લાક્ષણિકતાઓ સાથે આ પામન બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પામન બ્રિજ ખુલ્લો મૂક્યો છે. તો પામન બ્રિજનું ઉદ્ઘાટન જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. અનેક લાક્ષણિકતાઓથી સજ્જ આ બ્રિજ છે, ત્યારે આ દેશનો પહેલો વર્ટિકલ સી બ્રિજ છે અને તેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના હસ્તે કર્યું છે. પીએમ મોદીએ એશિયાના પ્રથમ વર્ટિકલ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. ભારતની એન્જિનિયરિંગ ક્ષમતાનું એક ઉત્તમ ઉદાહરણ આ બ્રિજ છે.